Ahmedabad માં મહિલા શિક્ષિકાની અટકાયત કરવામાં આવી છે. શિક્ષિકાને ચૂંટણીલક્ષી કામગીરીમાં હાજર રહેવા આદેશ આપવામાં આવ્યો છે. મહિલા શિક્ષિકાને સોંપાઈ હતી બીએલઓની કામગીરી. હિનલ પ્રજાપતિ ચેનપુર પ્રાથમિક શાળામાં ફરજ બજાવે છે. હિનલબેનને ઘાટલોડિયા વિધાનસભામાં સોંપાઈ હતી બીએલઓની જવાબદારી. તો મહિલા શિક્ષકે પોતાના વિસ્તારમાં બીએલઓની કામગીરી સોંપવાની માગણી કરી હતી. શિક્ષિકાના સાસુ સસરા બીમાર છે અને તેમને નાના બાળકો હોવાથી ઘાટલોડિયામાં કામગીરી બજાવવાનો ઇનકાર કર્યો હતો. મામલતદારના હુકમના આધારે પોલીસે અટકાયત કરવા પહોંચી હતી. મહિલા શિક્ષિકા દ્વારા ચૂંટણીની કામગીરી ન જોડાવા બાબતે એ જ કારણ સાથે રજૂઆત છતાંય જવાબદારી સોંપવામાં આવી હતી.
બેન દ્વારા રજૂઆતો લેખિતમાં કરવામાં આવેલી હતી, જેના અનુસંધાને નોટિસ આપીને એમનો ખુલાસો પૂછવામાં આવેલો હતો, પરંતુ તેમના દ્વારા યોગ્ય ખુલાસો રજૂ કરવાના ન કારણે તથા હાજર ન થવાના કારણે આજે વોરંટ કાઢીને પોલીસ દ્વારા મારા સમક્ષ હાજર રહેવાનું કહેવામાં આવ્યું હતું. તથા અત્યારે મને રૂબરૂ મળતા એમની રજૂઆતો મેં સાંભળી, એમની રજૂઆતો યોગ્ય જણાતા એમને બીજા ભાગમાં ડ્યુટી કરવા માટેની હૈયાધારણ આપેલ છે. બેને પણ પોતે બીજા ભાગમાં ડ્યુટી કરવા માટે સંમતિ પોતાની દર્શાવી છે.